ભાવનગરની સિહોર જીઆઈડીસીમાં ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. એમડી રુદ્રા નામની ફેક્ટરીમાં મોડી રાત્રે બ્લાસ્ટની ઘટના બની હતી. બ્લાસ્ટના કારણે બે શ્રમિકનું મોત નીપજ્યું છે, તો ચાર શ્રમિક ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તમામ મજૂરોને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ લાવવામાં આવ્યા હોવાનું જાણવા મળેલ છે. આ દુર્ઘટનામાં રતિરામ રામ દુલારેનું મોત થતા અરેરાટી વ્યાપી ગઈ છે. વિસ્ફોટના કારણ અંગે પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. બ્લાસ્ટ થતા આગ લાગતા મજૂરો દાઝ્યા હતા અને ફાયર બ્રિગેડે સ્થળ પર જઈ આગ કાબૂમાં લીધી હતી. કલેક્ટર અને પોલીસ વડા સહિતના અધિકારીઓએ પણ ટીમ મોકલી હતી. આ ફેક્ટરીમાં લોખંડ ઓગાળતા સમયે ભઠ્ઠીમાં આગ લાગ્યાનું પ્રાથમિક તપાસમાં બહાર આવી રહ્યું છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વીડિયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.